આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસરની આંગણવાડીમાં સુખડીમાં જીવાત નીકળવાનો મામલો એક ગંભીર બાબત સામે આવી છે, જે સીધી આપણા બાળકોને સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દેહગામમાં આવેલી ત્રણ નંબરની આંગણવાડીમાં બાળકોને આપવામાં આવતા પૌષ્ટિક નાસ્તા સુખડીમાં ધનેડા અને મકોડા જેવા જીવજંતુ નીકળતા હોવાનું સામે આવ્યું છે. આ ઘટના ખરેખર ચિંતાજનક છે. જે આંગણવાડીઓમાં નાના ભૂલકાઓને પોષણયુક્ત આહાર આપવાની જવાબદારી છે, ત્યાં જો આ પ્રકારે બેદરકારી રાખવામાં આવે અને સુખડી જેવી વસ્તુમાં જીવાતો નીકળે તો તે બાળકોને સ્વાસ્થ્ય માટે ગંભીર ખતરો ઊભો કરી શકે છે. નાના બાળકો માટે બનાવવામાં આવતા ખોરાકની શુદ્ધતા અને સ્વચ્છતા જાળવવા એ પ્રાથમિકતા હોવી જોઈએ. આ મામલે જ્યારે જંબુસરની આંગણવાડીની I C D S, Integrated Child Development Services ઓફિસના મેડમ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું કે તેઓ સ્થળે મુલાકાત ગયા હતા. તેમણે આજુબાજુના ઘરોમાં પૂછપરછ કરી હતી કે આંગણવાડીના મેડમ કેવું ભોજન બનાવે છે અને આશ્ચર્યજનક રીતે તેમને આજુબાજુના લોકોનો અભિપ્રાય સારો મળ્યો હતો. અહીં સવાલ એ થાય છે કે જો લોકોના અભિપ્રાય સારો મળ્યો હોય તો પછી સુખડીમાં જીવાત નીકળવાની ઘટના કઈ રીતે બને? શું આ એક છૂટી છવાઈ ઘટના છે કે પછી ભોજન બનાવવાની પ્રક્રિયામાં કંઈ ખામી રહી ગઈ છે? શું આઈસીડીએસ અધિકારીઓને તપાસ પૂરતી હતી? આંગણવાડીઓ દ્વારા ભોજન બનાવવામાં અને તેનું વિતરણ કરવામાં સ્વચ્છતા ધારાધોરણનું પાલન થાય છે કે કેમ તે ચકાસવું અત્યંત જરૂરી છે. આ ઘટના અંગે વધુ તપાસ થવી જોઈએ. બાળકોના સ્વાસ્થ્ય સાથે કોઈ સમાધાન ન થઈ શકે. જવાબદારી અધિકારીઓની અને આંગણવાડીના કર્મચારીઓ આ અંગે ગંભીરતા દાખવવી પડશે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે સુનિશ્ચિત કરવું પડશે. આશા રાખીએ કે મામલે તંત્ર દ્વારા તાત્કાલિક યોગ્ય પગલાં લેવામાં આવશે. બાઇટ વસાવા અમીલાબેન, રિપોર્ટર દિવાન નજીર, વેડચ.
સ્ટાર્ટ.
મારું નામ વસાવા અમીલાબેન. હું ગાવી ઇન્ચાર્જ તરીકે કામ કરું છું, મુખ્ય સેવિકા તરીકે. ત્રીસ છ બે હજાર પચીસના રોજ અમે જે વિડીયો વાયરલ થયેલો એ બાબતે અમે તારીખ એક સાત બે હજાર પચીસના રોજ આંગણવાડી કેન્દ્ર દેગામ ત્રણની સ્થળ મુલાકાત લીધી. પછી એ ગામમાં પૂછપરછ, જે લાભાર્થી આગળના દિવસે આવેલા એમને ઘરે જઈને ગૃહ મુલાકાત કરી. પછી લાભાર્થીને પૂછતાછ કરતા એમના જે નાસ્તો હતો બાળકોના, એમાં એમાં કોઈ જાતનું કંઈ જીવજંતુ કે એવું જોવા મળ્યું નથી, એવો અમને અભિપ્રાય મળેલો છે.